જય સ્વામિનારાયણ. કેમ છો બધોય? Thank you, thank you, thank you. આપ સૌનો ખૂબ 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 આભાર.
Thank you. ये क्या बात है, क्या जोश है. Thank you so much ma'am. શાંતિથી બેસો.
Palanpur શહેરમાં આજરોજ મહાકાળી જ્વેલ્સનું ઓપનિંગ કરાયું હતું. banaskantha નું આલિશાન અને લક્ઝરિયન આ શોરૂમમાં ખાસ ઓપનિંગમાં મહેમાન તારક મહેતાના ઉલ્ટા ચશ્માના એક્ટર્સ એવા જેઠાલાલ અને babita ji ખાસ મહેમાન બન્યા હતા.
આજે મહેસાણા મહાકાળી જ્વેલર્સની હેડ ઓફિસ મહેસાણા ખાતે છે. એની અમે ત્રીજી બ્રાન્ચ palanpur ખાતે સૌથી ઉત્તર ગુજરાતમાં મોટામાં મોટો એક્સક્લુસિવ શોરૂમ અમે અહીંયા ડેવલપ કરેલો છે અને પાલનપુરની જનતાનો ખૂબ જ અમને ઉમળકાભર આવકાર મળ્યો છે. એ બદલ પાલનપુરની જનતાનો ખૂબ ખૂબ આભાર. અહીંયા સાત દિવસ માટે અહીંયા ઓફર રાખેલી છે. અમે સોનામાં જોરદાર મોટામાં મોટું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ. ત્યાર પછી નવરાત્રિમાં પણ અમારી ઓફર કન્ટિન્યુ ચાલુ જ રહેશે આ રીતે. તો સતત પાલનપુરની પ્રજાને અમારી વિનંતી કે સતત અમારી તરફ એક એક અભિપ્રાય આપી રહે અને અમને એક ઉમળકાપૂર્વક આવકાર આપે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર રાખશું. આજે જેઠાજી અને babita ji જે લોક કલાકાર બહુ પ્રિય છે એવા એમના સાથે ઓપનિંગ કરાયું હતું. તેમજ સ્વામિનારાયણ સંતો દ્વારા અહીંયા પૂજા વિધિ કરાવીને અને સુરમ શોરૂમનું મોટામાં મોટું મેં ઓપનિંગ કરાવડાયેલું છે આજે. કિરીટભાઈ પટેલ.
જય સ્વામિનારાયણ. કેમ છો બધોય? મોજોમાં? સારું છે ને? તો બરાબર. બાકી ના સારું હોય તો હું હું કરી લેવાનો, બરાબર ને?
આજે અહીંયા સૌપ્રથમ તો કિરીટભાઈને ખૂબ ખૂબ અભિનંદન, એમના આખા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આજે એમના આમંત્રણને લીધે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને આપ સૌનો આટલો આટલો બધો પ્રેમ અને આટલા બધા આશીર્વાદ બધા વડીલોના મળી રહ્યા છે એ ભગવાનની, ભગવાન સ્વામિનારાયણની ખરેખર બહુ મોટી કૃપા છે. એટલે આપ સૌનો ખૂબ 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 આભાર કે આપ સૌ અમારી સિરિયલને છેલ્લા સત્તર સત્તર વર્ષથી જોતા આવ્યા છો અને પ્રેમ કરતા આવ્યા છો, આશીર્વાદ આપતા આવ્યા છો. તો બસ આપ સૌને એ જ વિનંતી કે આમ જ આપનો પ્રેમ આપતા રહેજો, આપના આશીર્વાદ આપતા રહેજો કે અમારી આખી ટીમ તને મને ધને સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે અને આપ સૌનું આવી જ રીતે મનોરંજન કરતા રહીએ.
સર, હું તમને પૂછવા માંગુ
Thank you, thank you, thank you. આપ સૌનો ખૂબ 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 આભાર. અને આપ સૌ સંભાળજો ભાઈ, ત્યાં આગળ કોઈ જરાક ન હોય કે ભાઈ આ લોકોએ રસ્તો જામ કરી દીધો છે, એટલે રસ્તો એમ પણ જરાક થોડો ખાલી રાખજો કે જેથી વાહનો અવર જવર કરી શકે. અને બસ આજે બાપાના આશીર્વાદ વગર એ કંઈ કરતા નથી, એટલે એ પણ બહુ સત્સંગી બંધુ કહેવાય અમારે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને બસ એમનું આ બહુ સુંદર કાર્ય.
আন্তরিকভাবে স্বাগত জানাচ্ছি।
Thank you so much. તમારું आपका बहुत हार्दिक स्वागत है हमारे महका महाकाली ज्वेलर्स के शोरूम के उद्घाटन पे।
Thank you. મને પણ ખૂબ આવડે છે અહીંયા આવા. હું ખુશ છું અહીંયા આવીને.
Oh
હા, હું બહુ ખુશ છું અહીંયા આવીને. મને બહુ ગમે છે અહીંયા આવવાનું અમદાવાદમાં. I have come here, मैं अहमदाबाद में कई बार आई हूँ, palanpur में इस बार पहली बार आ रही हूँ और आप सबको देख के यहाँ पे सुबह अभी ग्यारह ही बजे है, आप सब लोग जो यहाँ पे आए हो, I am so grateful, so grateful.
absolutely ma'am, yes ma'am,
इतना अच्छा लग रहा है मुझे आप सब। मैं आप सबके मोबाइल में एक बार देख के हाई बोल देती हूँ, है ना? तो अगर सेल्फी लेना है तो ऐसे ही ले लो please.
yes ma'am, एक सेल्फी सबके साथ।
हाँ, वीडियो सेल्फी जो भी लेना है ना। तो पहले यहाँ से शुरू करती हूँ। Hello, hello, hi.
મોટી સંખ્યાની અંદર પાલનપુરવાસીઓએ મહાકાળી જ્વેલ્સની મુલાકાત લીધી હતી અને ત્યાં પહોંચીને આનંદ અનુભવ્યો હતો.